દીવમાં જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મોહનભાઈ લખમને દમણ દીવની જનતાનો માન્યો આભાર.
હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છું અને ગત 4 જૂનના જે ચૂંટણીનું પરિણામ હતું અને એ પરિણામના અંદરમાં દીવ દમણના જે ભાજપના ઉમેદવાર અમારા હતા લાલુભાઈ પટેલ, તેમની વિરોધમાં લોકોનો જે જનાદેશ હતો એ વિરોધને જનાદેશનો અમે સ્વીકાર કરીએ છીએ અને લોકોએ અમારા જે ભારતીય જનતા પાર્ટીના પેલા ઉપર કોઈ કાર્ય કે એનાના જે આશાઓના પ્રમાણે કંઈ અમે ખરા નહીં ઉતરા હોય એવું અમને લાગે છે કે જેથી, પરંતુ અમે અહીંયા તો આ દીવ જિલ્લાના અંદર કે દમણ જિલ્લાના અંદરમાં અમારા જે કેન્ડિડેટની હાર થઈ છે, પરંતુ સેન્ટ્રલના અંદરમાં અમારી એનડીએ સરકારના યશસ્વી વડાપ્રધાન થોડાક સમયના અંદરમાં વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, એ અમારા માટે ખૂબ ખુશીની વાત છે. અને સાથે સાથે સેન્ટ્રલના અંદરમાં અમારી સરકાર બનશે એટલે દીવ દમણના જે લોકોના જે સમસ્યા છે એના અંદર અમે એના સમસ્યાનું સમાધાન કરવા માટે તત્પર રહીશું. અને સાથે સાથે અમારી પાસે 8 પંચાયતો છે, જિલ્લા પંચાયત છે, નગરપાલિકા છે, એ તમામ જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના પ્રેરિતમાં છે અને પાર્ટીની પક્ષની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે, તો લોકોના જે બી જનહિતના કાર્યો છે એ થતા રહેશે. અને જે બી આગળની રણનીતિ અમારા જે દમણ દીવ અને દાદરા નગર હવેલીના અમારા જે પ્રભારી છે આદરણીય શ્રી પૂર્ણેશભાઈ મોદીજી અને સહપ્રભારી અમારા દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશના અધ્યક્ષ આદરણીય દીપેશભાઈના માર્ગદર્શનના અંદરમાં આગામી કઈ રીતના રણનીતિ નક્કી કરવી એના આદેશ પ્રમાણે અમારે આગળની પેલું કરીશું. પરંતુ જે લોકોએ ભારતીય જનતા પાર્ટીને જે મતો આપી અને જે પેલું કરવામાં આવ્યું છે, સહકાર આપ્યો છે, એને પણ અમે સહેદિલથી હું આભાર માનું છું. દીવ જિલ્લા ભારતીય પરિવાર વતી હું સૌનો જે મતદાતાઓએ જે ભારતીય જનતા પાર્ટીને વિશ્વાસ રાખ્યો છે એનો અમે એનો તત્પર એની જે વિશ્વાસનું પૂર્ણ કરવા માટે જે બી ઘટતું કરવું પડે એ અમે કરવાના પ્રયત્ન કરીશ. વંદે માતરમ, ભારત માતા કી જય.